જય માતાજી, કેમ છો? આજે ટિફિન માટે રીંગણા શેકાય છે ચૂલા ઉપર, ઓળો બનાવવાનો છે એ માટે. તો જુઓ, આ દેશી ચૂલા ઉપર રીંગણા શેકવા મૂક્યા છે. હવે રીંગણા શેકાઈ જશે. પછી શાંતુ માસી, શું કરવાનું રીંગણા શેકી?
એનો માવો બનાવવાનો.
બીજું?
પછી એમાં લસણ, કાંદા, ટમેટા વઘારીને અંદર નાખવાનો, માવો મસ્ત બનાવવાનો ઓળો.
બરાબર. જો અમારા રેખાબેન અહીંયા રીંગણા શેકે છે. રેખાબેન, આ રીંગણા કેવા લાગે શિયાળામાં ઓળો બનાવીને આપો તો?
મીઠો લાગે, બહુ સારો લાગે બાજરાના રોટલા સાથે.
જાનવા, તમારે શું કહેવું છે આમાં?
ચૂલાનું તો મીઠું જ લાગે ને બેન.
તમને કેવું લાગે અહીંયા આવો છો સેવા કરવા?
બહુ સરસ લાગે.
સેવા કરવા આવો, તમને કેવું લાગે?
બહુ મજા આવે.
જો અમારા બહેનો બધાએ પોતપોતાના કામે લાગી ગયા છે. જો મધુબા કાંદા સુધારે છે, ભાવનાબેન રીંગણાનો માવો કરે છે. બધાએ જેટલી થાય એટલી મહેનત કરે છે. જો મિત્રો, આ ઓળો બનાવવા માટે માવો તૈયાર છે. જો આવી રીતે ઓળાનો માવો તૈયાર થાય છે. ઓળાને શેકી અને એને અંદરથી માવો કાઢી અને પછી આ રીતે એને એકદમ ફ્રાય કરવામાં આવે છે. જો એના માટે લીલી ડુંગળી, ટમેટાં, લસણ, મરચાં. મિત્રો, હવે આ શાકભાજી ઓળો બનાવવા માટે બધું તૈયાર થઈ ગયું છે સામગ્રી. હવે અમારા શાંતુબા, લીલાબેન રોટલા બનાવે છે, શાંતુમાં રોટલા શેકે છે અને આ બાજુ બીજા ચૂલે જાનુબા રોટલા કરે છે.
લીલાબા.
જુઓ, આજે બપોર પછીનો આ બેનુએ સત્સંગ પણ હતો, તો સત્સંગમાં પણ ટાઈમ આપ્યો અને આ સેવાના કાર્યમાં પણ ટાઈમ આપ્યો. આજ એમનો કિંમતી ટાઈમ, ઘરે કોઈ બી કામ હતું એ આજે મૂકી અને આ સેવાના કાર્યમાં આવ્યા છે. અને આ જાનુબા અમારા ખાસ એમને એક સરકારી કામ માટે ગયા હતા, કાગળિયા માટે, તો પણ આજે ટાઈમ કાઢી સત્સંગમાં તો નથી આવી શક્યા, પણ રોટલા કરવા માટે સેવાના કાર્યમાં એ ટાઈમસર આવી પહોંચ્યા છે. જો અમારે આ બહેનો શાક બનાવવાની તૈયારી કરી રહી છે. રસોઈ બની ગઈ છે. હવે આ ઓળો અને બાજરીના રોટલા બની ગયા છે. હવે આ લોકો ટિફિન ભરે છે. જો મિત્રો, હવે આ ટિફિન આપવા માટે ભરાય છે ટિફિન. આ બા ટિફિન લેવા આવ્યા છે. દાદા.